નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
Dabhoi Vadodara road પર ખોદકામનો બેદરકારી ભર્યો મામલો, VIP રૂટ માટે તત્કાળ આંખે પાટા બાંધવાનો પ્રયાસ, સામાન્ય જનતા માટે જોખમ યથાવત. ડભોઈ વડોદરા માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલું ખોદકામ સ્થાનિક તંત્રની અંધેર નીતિનો સ્પષ્ટ પુરાવો આપી રહ્યું છે. રિલાયન્સ પેટ્રોલ પંપથી લઈને આગળના વિસ્તાર સુધી રોડની ડાબી બાજુ પર ખોદકામ કરીને તેને એમ જ છોડી દેવામાં આવ્યું છે. આ મામલે માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી છે, જેના કારણે આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. રાત્રિના સમયે અકસ્માતનો મોટો ખતરો. રોડની કિનારી પર આવેલા ખાડા અને ખોદકામને કારણે ખાસ કરીને રાત્રિના અંધારામાં વાહન ચાલકોને અકસ્માત થવાની શક્યતા અનેક ગણી વધી ગઈ છે. સ્થાનિક નાગરિકો તરફથી આ અંગે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં આરએમબી વિભાગે કોઈ યોગ્ય કાર્યવાહી કરી નથી, જેનાથી લોકોમાં વ્યાપક રોષ ફેલાયો છે. VIP રૂટ માટે શોભાના ગાંઠિયા સમાન જો તાત્કાલિક ઉપાય, પરંતુ હવે મામલો એક ચોંકાવનારો વળાંક લઈ રહ્યો છે. આગામી એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ નિમિત્તે ગાંધીનગર અને રાજ્યના અન્ય ભાગોમાંથી અનેક સચિવો, ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓનો કાફલો આ જ માર્ગ પરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ પ્રયાણ કરવાનો છે. વીઆઈપી કાફલાની મુશ્કેલી ટાળવા માટે અચાનક જ આરએમબી વિભાગે યુદ્ધના ધોરણે આ ખોદાયેલા ભાગ પર પતરા, ટીન શીટ મારી દીધા છે, જેથી રસ્તાનો ખાડો દેખાય નહીં અને વીઆઈપી વાહનોને કોઈ અસુવિધા ન થાય. જનતાનો સવાલ: શું સામાન્ય નાગરિકોના જીવનું મૂલ્ય નથી? તંત્રના ભેદભાવપૂર્ણ વલણથી સામાન્ય જનતામાં સંતોષની લાગણી ચરમસીમાએ પહોંચી છે. સ્થાનિક નાગરિકોમાં હવે એવી ચર્ચા ચાલી રહી છે કે જાહેર જનતાને રોજિંદા અકસ્માતનો ખતરો રહે છે એ તંત્રને ચાલે છે, પરંતુ વીઆઈપી લોકો પસાર થાય ત્યારે તરત જ તકેદારી રાખવામાં આવે છે. આ તાત્કાલિક પતરા મારવાનો દેખાવડો માત્ર વીઆઈપી ઇવેન્ટ પૂરતો મર્યાદિત ન રહે તેવી જનતાની સ્પષ્ટ માંગ છે. નાગરિકોની માંગણી છે કે રોડની માત્ર દેખાવા પૂરતી કામગીરીને બદલે કાયમી સમાધાન લાવવામાં આવે અને આ રોડની યોગ્ય મરામત વહેલી તકે કરવામાં આવે, જેથી સામાન્ય વાહન ચાલકો સુરક્ષિત રીતે પ્રવાસ કરી શકે. ડભોઈ વડોદરા માર્ગ પરની આ બેદરકારીએ તંત્રની પ્રાથમિકતાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.